મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે આ વકલના ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ આવ્યો છે. નવી ડુંગળી છે, બરોબર? તો આ વકલના ખેડૂત અહીંયા છે, તો આપણે એમનો અભિપ્રાય લઈએ છે. શું નામ છે કાકા તમારું?
લાલાભાઈ, ગામ ઝાબડ, ભરવાડ.
મહુવાથી કેટલા કિલોમીટર થાય?
પંચાવન કિલોમીટર થાય મહુવા.
મહુવાથી પંચાવન કિલોમીટર થાય, બરોબર? તો કેટલા ઠેલા લાવ્યા તમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં?
ચોવીસ થેલા લેવો, ચોવીસ.
કેટલો ભાવ આવ્યો?
ભાવ એવા ત્રણસો ને અગિયાર રૂપિયા.
ત્રણસો અગિયાર રૂપિયા, બરોબર? કેમ લાગ્યો ભાવ તમને?
ભાવ સારો લાગ્યો.
હમ હમ બીજું, મહુવા માર્કેટિંગ યાર્ડ વિશે શું કહેવા માંગશો?
હા. ના ના, માર્કેટમાં સારું કહેવાય એમ. આ ભાવ થતા સારું કહેવાય.
હા, હમણાં બે ત્રણ દિવસથી તેજી જોવા મળી રહી છે ને નવી ડુંગળીમાં?
હા હા.
બીજું, ખેડૂતોને શું કહેવા માંગશો તમે?
ના ના, આ લાવવામાં સારું પડે છે એમ.
એમને બીજું કઈ આગળ કહેવા માંગશો?
હા, સાફ કરીને આવું મશીન મરવીને લાવો એટલે ભાવ થાય છે અહીંયા. હા, એકલા આ ગ્રેડિંગ કરી લાવો.
હમ હમ ગ્રેડિંગ કરીને એમ? ઓકે.
ખોટા ઓટા લીટર મારોમાં અને હેરાન થવું મને.
હમ
ના ના ના, બરોબર.
જોઈ શકો છો મિત્રો, ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ નવી ડુંગળીનો ભાવ. ખેડૂતનો અભિપ્રાય તમને જોયો હશે, શું લીધો. ઓકે.